તાજેતરમાં રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા એક વાલ્મિક સમાજના કાર્યક્રમમાં તેઓએ ક્ષત્રિય સમાજ માટે જે એલફેલ ઉચ્ચારો કર્યા હતા તે બાબતે સમગ્ર ગુજરાતના નહીં પણ હવે તો સમગ્ર ભારતના ક્ષત્રિયોમાં પણ રોષની લાગણી ફેલાણી છે ત્યારે અને સમાધાનના પણ અનેક પ્રયાસો થયા છે આવા સંજોગોમાં તેઓ જ્યાંથી ચૂંટણી લડવા માટેની દાવેદારી કરી રહ્યા છે અને એમને ટિકિટ મળી છે એવા સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટ ખાતે આગામી કાર્યક્રમો માટે ટૂંક જ સમયમાં કરણી સેના તથા ગુજરાતભરના તમામ ક્ષત્રિય સંગઠનોના જે મુખ્ય હોદ્દેદારોની મીટિંગ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે એ ઉપરાંત આ મીટિંગ બાદ એક લડત સમિતિની પણ રચના કરવામાં આવશે અને માઇક્રો પ્લાનિંગ કરીને ગુજરાતના જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે અને છેક ગામડાઓ સુધી ક્ષત્રિય સમાજને થતા અન્યાય બાબતે એક જાગૃતિ માટેની એક ટીમ ઉભી કરવામાં આવશે અને રદ નહી કરવામાં આવે તો આશ્ચર્યજનક અને આક્રોશજનક કાર્યક્રમો જાહેર કરવામાં આવશે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ બે દિવસ પહેલા

તો કોઈ તમારી સાથે કેટલા ટેકેદારો કેટલા છે કેવી રીતના ગુજરાતના ક્ષત્રિય સમાજના ક્ષેત્રે કાર્ય કરતી સંસ્થાઓ દરેક સંપર્કમાં છે અને સમાધાનની વાતો પણ મેં કીધું એમ ઘણી ચાલે છે પણ જે રીતે ગ્રાઉન્ડ લેવલે ગામડે ગામડે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે જે આમ ક્ષત્રિય સમાજ અને ખાસ કરીને જે બેનોમાં જે આક્રોશ જોવા મળી રહ્યો છે ત્યારે અમારે ના છૂટકે આ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય એના માટે જે ઉગ્ર પ્રયાસો કરવાના છે અને અમે ચોક્કસ કરીશું અને જો ગુજરાતમાં આનો જો કોઈ પ્રેશર નહીં ઊભું થાય તો અમે પૂરા ભારતના ત્રેવીસ રાજ્યોમાં જ્યાં કરણી સેનાનું સંગઠન છે ત્યાં પણ ક્ષત્રિયોમાં આ જાગૃતિ લાવીશું અને કમલકા ફૂલ અમારી ભૂલ એવો અમે નારો આપીશું

અલગ અલગ પાર્ટીના સંપર્કમાં છીએ ગુજરાતમાં